સાત્વિક ફૂડ ફેસ્ટિવલનો રંગ જામી ચૂક્યો છે અને તમે અહીં એવી એવી ઓર્ગેનિક અને સાત્વિક જે વસ્તુઓ છે, ફૂડ છે, એ મળી રહ્યું છે. જેમ તમે જોઈ શકો છો, અહીં તમે જોયું નહીં હોય પરંતુ આ પાઇનેપલ જલેબી છે જે આપણે અહીં મળી રહી છે અને એક આ એપલ જલેબી છે. આપ જોઈ શકો છો, આ એપલ જલેબી છે અને આ પાઇનેપલ જલેબી છે. અને આપણે વધુ વાત કરીશું, અહીં સ્ટોલમાં ભાઈ ઊભા છે. जो दूसरी आइटम है, कौन सी कौन सी आइटम है इस?
इसमें रतालू पेटिस है, कटोरोल है और डोसा, रागी डोसा है, पाइनएप्पल जलेबी, एप्पल जलेबी है, इमरती जलेबी।
जी, और ये जो सारा फूड है वो ऑर्गेनिक होता है?
हाँ, ऑर्गेनिक।
તો અહીં આપ જોઈ શકો છો કે આ જે સ્ટોલ છે એમાં પાઇનેપલ જલેબી અને એપલ જલેબી પણ છે અને સાત્વિક ફૂડ છે એ ફૂડ ફેસ્ટિવલમાં પણ લોકો અહીં ખાઈ રહ્યા છે. और यहाँ पे एक और आइटम है जिसका नाम है सिंगोड़ा।
चाट, सिंगोड़ा चाट है ना, सिंगदाना चाट।
किस तरह से बनाते हैं सिंगोड़ा?
वो सिंग डालते हैं और वो सिंगोड़ा डालेंगे और वेजिटेबल आएगा पूरा।
બિલકુલ. તો અહીં જે આ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ છે એની અંદર અલગ અલગ આઇટમ જે છે એ મળી રહી છે અને જે તમે કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધી અલગ વિવિધ જે આઇટમો હોય છે, આપણા દેશની જે ફૂડ આઇટમો છે, અલગ અલગ સંસ્કૃતિ અને એની પણ એક ઇતિહાસ છે. તો આપ અહીં પણ આવીને જોઈ શકો છો કે જેમ કે આ પાઇનેપલ છે અને પાઇનેપલ જલેબી છે અને એપલ જલેબી છે. એની વિશિષ્ટ એક જે ખાસિયત છે તે પણ અહીં ફૂડ ફેસ્ટિવલમાં જોવા મળી રહી છે. તો હવે અમે આવી ચૂક્યા છે અંદરની સાઈડ સાત્વિક ફૂડ ફેસ્ટિવલની અંદર, જે સોલા ભાગવતમાં ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે ગુજરાતીઓ જે એક સમય આપણે માનતા હોય છે કે તળેલું ખાવા અને પિઝાના શોખીન હોય છે, એ આજે તમે જોઈ શકો છો સાત્વિક ભોજનના દીવાના બન્યા છે. સાત્વિક ભોજન પણ એકથી એક છે. તમે જેટલું પણ જુઓ, કાશ્મીરથી લઈને કન્યાકુમારી જે ઓર્ગેનિક અને સાત્વિક ભોજન હોય છે તેનો અહીં ફૂડ ફેસ્ટિવલ છે અને ફૂડ ફેસ્ટિવલમાં જે ગુજરાતીઓ છે દીવાના બન્યા છે. એટલું જ નહીં પરંતુ વિદેશથી પણ લોકો આવ્યા છે. અહીં જે લોકો છે અને આપણે એક અંકલ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અંકલ, તમે શું લઈને આવ્યા?
હું આ ગ્રીન ચાટ લઈને આવ્યો, પ્યોર ઓર્ગેનિક.
Pure organic. કેવું લાગી રહ્યું છે આ જે ફૂડ ફેસ્ટિવલમાં જે આપણે પિઝા અને એ બધું ખાતા હોઈએ જેના કરતાં આ કેવું લાગી રહ્યું છે?
વન્ડરફુલ સર. હું છેલ્લા 7 વર્ષ સુધી હું રેગ્યુલર આવું છું. અમે પહેલાં 2 વર્ષ અહીંયા એક ઓર્ગેનિક સ્ટોલ પણ પહેલાં એક મારા મિત્રનો અમે આવતા હતા. I love the food. આપણે રેગ્યુલર આખા દેશમાં આ ફૂડનું પ્રચાર કરવો જોઈએ અને આપણા દેશનું હેલ્થનું ધોરણ ઘણું સુધરી જશે, જે અત્યારે નથી. આ લોકો જે ઘી અને બકરીનું દૂધ ને આપી રહ્યા છે, it's wonderful.
જી, તો અહીં કેવું લાગી રહ્યું છે આપને ફૂડ?
સારું.
અને પિઝા કરતાં સારું છે કે કેવું છે?
આ સારું છે પીઝા કરતા.
પિઝા કરતાં સારું છે. તો અહીં જે રીતે ગુજરાતથી લઈને દેશ વિદેશના લોકો આવી રહ્યા છે સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં, ખૂબ જ મોટા પાયે લોકો આવી રહ્યા છે. આ ભીડ પણ જોઈ શકો છો અને લોકોને આ જે ફૂડ છે તે ખૂબ જ પસંદ આવી રહ્યું છે. અને અલગ અલગ જે કે કાશ્મીર હોય, નાગાલેન્ડ હોય, મણિપુર હોય, દરેક જગ્યાના અલગ અલગ સ્ટોલ લાગેલા છે અને આવી જ રીતે અહીં એકથી એક ફૂડ જે સાત્વિક ફૂડ છે તે છે. અને જો આપણે આ સાત્વિક ફૂડનો પ્રચાર કરીએ અને આ સાત્વિક ફૂડને વધુમાં વધુ લોકો સુધી ફેલાવીએ તો ક્યાંક ને ક્યાંક આપણા દેશનું જે સ્વાસ્થ્ય છે એ પણ સુધરશે. આવા જ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.